નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં મુંબઈ મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે તેમ તેમણે જણાવ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હમણાં 22મીની આસપાસ મુંબઈથી ગોવા તરફ જે સિસ્ટમ બની રહી છે તે ધીરે ધીરે લો પ્રેશરના કારણે ચક્રવાતમાં તબદીલ થઈ શકે છે. 24મીથી 28ની આસપાસ ભારે ચક્રવાત દેશના પશ્ચિમ કિનારે ચેક કરેલથી ગુજરાત સુધી અસર કરશે. મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં 15થી 20 ઇંચ વરસાદ ખાબકી શકે છે, તો મુંબઈ મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. આહવા, ડાંગ, વલસાડ વગેરેના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં 12 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. એક સ્પષ્ટ રેખા કેરળથી ગુજરાત સુધી બને છે, જેના કારણે પણ વરસાદ વરસી શકે છે. વાવાઝોડાની સ્થિતિ વધારે આકર્ષિત રહેશે. વાવાઝોડાનો માર્ગ આરબ કન્ટ્રી તરફ જવાની શક્યતાઓ ઓછી છે. તો બીજી તરફ બીજી એક સિસ્ટમ 28 મે બાદ બંગાળ ઉપસાગરમાં બનશે, જે સિસ્ટમ પણ ભારે ચક્રવાતનું સર્જન કરશે. દક્ષિણ પૂર્વીય તટો પર ભારે વરસાદની શક્યતાઓ રહેશે, જેમાં 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ચોમાસું લગભગ જો વાવાઝોડાની વરસાદના કારણે હરકત ન આવે તો 28 મે કેરળ કાંઠે આવવાની શક્યતાઓ રહેશે. જો ચોમાસાની મંદ ગતિ રહે તો 5 જૂનની આસપાસ ભારતના દક્ષિણ તટે ચોમાસું પહોંચી શકે છે.
હજુ ખતરનાક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. તારીખ 22માં કર્ણાટક અને ઉપરના ભાગમાં અને મુંબઈ મહારાષ્ટ્રના ભાગમાં એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ લગભગ ઇન્ટેન્સિફાઈ થશે, કારણ કે આ સિસ્ટમ ઓમાન તરફ જવાની શક્યતા ઓછી છે, આરબ કન્ટ્રી તરફ જવાની શક્યતા ઓછી છે, કારણ કે ત્યાં હાઈ પ્રેશર છે અને લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં લો પ્રેશર છે. એટલે તારીખ સિસ્ટમ 24-25થી સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મજબૂત થઈને તારીખ 26 તારીખ સુધીમાં તો 2 સુધીમાં તો કેટલાક ભાગો પશ્ચિમમાં જે પશ્ચિમ કિનારો છે દેશનો, એમાં કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ કરવાની શક્યતા રહેશે. તે કર્ણાટકથી માંડીને છેક ગુજરાત સુધીમાં ભારે કે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં લગભગ 15થી 20 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે અને છેક દક્ષિણ ગુજરાતના ભાગોમાં છેક ગુજરાત સુધીમાં પણ ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 12 ઇંચ જેવો વરસાદ ખાબકી પણ શકવાની શક્યતા રહેશે. એટલે ફ્લડિંગ કન્ડિશનની શક્યતા વધારે રહેવાની શક્યતા રહેશે. અને આ ઉપરાંત જોવા જઈએ તો લગભગ ગાજવીજ અને પવનની ગતિ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેથી ખેડૂત ભાઈઓએ સાવચેત રહેવાની શક્યતા છે.
આવા વખતે ગાજવીજ થતી હોય ત્યારે જનધને લગભગ ઝાડના નીચે અથવા તો તારના થાંભલા નીચે ઊભું રહેવું સારું ન ગણાય. ઘણી વખત વીજળી પડતા મુશ્કેલી થતી હોય છે, વીજ પ્રપાત પણ થવાની શક્યતા રહે છે. એટલે આ સિસ્ટમમાં જબરજસ્ત અરબ સાગર જાણે ગમડાતો હોય તો જણાય છે અને 100 કિલોમીટર ઉપરની ગતિના પવનો થઈ શકવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ સિસ્ટમ ખતરનાક તો બની જ રહી છે, પરંતુ 28 મેથી લગભગ મેના અંત સુધીમાં બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ પણ મજબૂત વાવાઝોડામાં કન્વર્ટેડ થાય તેવી શક્યતા રહે છે. ચોમાસાની વાત કરીએ તો ઇક્વેટોરિયલ પવન આવી ગયો છે, એટલે લગભગ પવનની ગતિના કારણે કદાચ સિસ્ટમ ખોરવાઈ નાખે તો વાત અલગ રહી, પરંતુ ચોમાસું પણ વહેલું આવવાની શક્યતા રહેશે. દક્ષિણ છેડે ભારતના કર્ણાટક, કેરળથી કર્ણાટકમાં લગભગ 27-28 મે ચોમાસું પહોંચી જવાની શક્યતા ગણી શકાય અને 3જી જૂન સુધીમાં કેરળના ઘણા ભાગો, કર્ણાટકના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહી શકે અને લગભગ ત્યારબાદ 10 જૂન આસપાસ છેક દક્ષિણ ગુજરાતના ભાગો સુધીમાં ચોમાસું આવવાની શક્યતા ગણી શકાય અને 20 જૂનમાં ગુજરાતના ઘણા ભાગો વરસાદ જે છે તે પહોંચવાની શક્યતા એક નોર્મલ કન્ડિશનમાં ગણી શકાય. જોકે કોઈ બીજી સિસ્ટમ અથવા તો અત્યારે હાલમાં સાયક્લોન લઈ અને વિપરીત અસર ન થાય તો. એટલે ચોમાસું પણ રેગ્યુલર છે, અત્યારે નિયમિત છે અને વરસાદ પણ સારો થવાની શક્યતા છે. અલબત્ત અતિ ભારે ભારે વરસાદથી જનધનને હાનિ થવાની શક્યતા નકારી શકાય તેમ નથી. જી.
કાકા, મુંબઈ અને જે વિસ્તારોમાં 20 ઇંચ વરસાદની વાત છે, તો ગુજરાતમાં આ વાવાઝોડાને લઈને, આ સાયક્લોનેશન લઈને કેટલા ઇંચ વરસાદ પડી શકે અને કયા કયા ભાગોમાં?
ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ વગેરે ભાગોમાં લગભગ 12 ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 300 એમએમ અને કેટલાક ભાગમાં 400 એમએમ પણ વરસાદ ખાબકી શકે એમએમ. એટલે વરસાદ તો અતિ ભારે થશે, પણ પૂરની ભારે પવનની ગતિ સાથે આંબા ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે, કેરી ઉપર અસર થવાની શક્યતા રહેશે, હોર્ટિકલ્ચર પ્લાન્ટ ઉપર અસર થવાની શક્યતા છે. જળ ભરાવથી ઉનાળુ પાક છે તેમાં પણ અસર થવાની શક્યતા રહેશે. ઘણા ઘણા સિરિયલ ક્રોપ પડી જવાની પણ શક્યતા રહેશે. એટલે ખેતીવાડીને ઘણી વખત નુકસાન થતું હોય છે, પણ ઘણી વખત આ તબાહીથી ઘણા લગભગ લાખો લાખો રૂપિયાનું નુકસાન તો થતું જ હોય છે. જી.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.